દિવાળીનો મહાપર્વ નજીક આવતા માત્ર ઘરમાં મીઠાઈઓ જ નહીં, પણ મુખવાસનું પણ એટલું જ મહત્વ હોય છે. મુખવાસ એ ભોજન પછીની મીઠાશ અને પાચન માટેની આપણી સદીઓ જૂની ભારતીય પરંપરા છે. રાજકોટના બજારમાં આ દિવાળીએ મુખવાસની દુકાનો એક ખાસ રોનક જામી છે. પરંપરાગત કલકત્તી પાન મુખવાસ, ધાણાદાર અને વરિયાળી તો હંમેશા ડિમાન્ડમાં જ રહે છે, પરંતુ આ દિવાળીએ યુવા વર્ગ માટે ચોકલેટ કોટેડ બીજ, મિક્સ ફ્રૂટ ફ્લેવરનો મુખવાસ અને ડ્રાયફ્રૂટ મિક્સ પ્રીમિયમ મુખવાસની માંગમાં જબરજસ્ત વધારો થયો છે. આ ઉપરાંત હેલ્થ કોન્શિયસ લોકો માટે હિંગ ગોળી, આમળા મુખવાસ હોટ ફેવરેટ હોય છે. મુખવાસ માત્ર મોઢામાં તાજગી નથી લાવતા, પણ તહેવારોની મીઠાશને પણ બમણી કરી દે છે.
શેઠ શુભમ રાજેશભાઈ. અહીંથી છેલ્લા 30 વર્ષથી મુખવાસનું અમે ચલાવીએ છીએ. આજી ખેલે એક આ જલેબી જેલી છે, નવી પ્રકારની એક જલેબી જેલી આવી છે. પછી એક આ મેંગો ગોલી આવી છે, મેંગો ટાઈપ ગોલી આવે છે. પછી એક આ જાંબુડા ગોલી આવી છે, એક આ જાંબુ ગોળી આવી છે. સેમ રાવળા જાંબુનો ટેસ્ટ આવશે. આજી ખેલે 15થી 20 વેરાયટીમાં વધારો કરવામાં આવે છે. પહેલાં 3 દિવસનો હતો, અત્યારે સારું છે અને ગયા વખતે કરતાં સેજ સારું છે, સારું દેખાય છે. ધીમે ધીમે પકડ આવે છે ગરાગીમાં. સૌથી વધારે તો આપણો રનિંગ આઇટમ છે આ ટેમ્પટેશન, જે ચાલે છે એ રેગ્યુલર ચાલે જ છે. ટેમ્પટેશન એ સૌથી વધારે છે. પછી એક આમળા ગોટલી છે, એક આમળા છે, પછી એક ખાડા આમળા છે. સૌથી વધારે અત્યારે ઉપાડ હોય તો પાનના મુખવાસનું છે. ભાવને ગયા વર્ષ કરતાં 10-20 રૂપિયાનો વધારો છે, પણ અમારા રિટેલે હજી 1 રૂપિયાનો હજી સુધી વધારો કરેલ નથી. અત્યારે સારી છે. છેલ્લા 2 દિવસ, કાલ ને આજથી રેગ્યુલર ગરાગી ગયા વર્ષ કરતાં સારી પકડમાં આવે છે. રેગ્યુલર ગરાગી સારી છે. ભાવ વધો હોલસેલ રિટેલમાં ભાવ વધારો સારો છે, પણ અત્યારે અમે હજી રિટેલમાં હજી કાંઈ કર્યું નથી કે અત્યારે થોડુંક એવું છે, એટલે પરિસ્થિતિ પહેલાં અમને નહોતું કે આ જોઈએ એવી ગરાગી નહીં રહે એટલે.